નમસ્કાર, pravegnews સાથે હું છું જય શર્મા. નજર કરીશું હેડલાઇન્સ પર. દેશમાં કોરોનાના એક્ટિવ કેસ મામલે ગુજરાત પાંચમા નંબરે. અમદાવાદમાં નોંધાયા વધુ 5 કેસ. કાલથી શરૂ થશે ટેસ્ટિંગ પ્રક્રિયા. અમદાવાદમાં કોરોનાના કેસમાં સતત વધારો. સોલા સિવિલ હોસ્પિટલમાં 25 બેડનો તૈયાર કરાયો કોરોના વોર્ડ. અમદાવાદના આંગણે આજ સાંજથી કાંકરિયા કાર્નિવલનો થશે પ્રારંભ. કોરોના ગાઈડલાઇનનું પાલન કરવા એએમસીની અપીલ. અંબાજીના ગબ્બર ખાતે સૂર્યાસ્ત પછી શ્રદ્ધાળુઓ કરી શકશે પરિક્રમા. 3 કિલોમીટર સુધીના માર્ગ પર લોખંડી ડોમ કરાયો તૈયાર. દ્વારકાના દરિયાની અંદરનો નજારો નિહાળી શકાશે. પ્રવાસીઓ માટે દોડશે સબમરીન. 7 મહિનામાં શરૂ થશે પ્રોજેક્ટ. તો હવે નજર કરીએ સમાચારો પર વિસ્તારથી. તો દ્વારકા અને સિગ્નેચર બ્રિજ બાદ વધુ એક સોપાન મળવા જઈ રહ્યું છે. દ્વારકાધીશની નગરીમાં આવતા પ્રવાસીઓ આગામી સમયમાં દરિયાની અંદરનો નજારો જોઈ શકશે અને એ માટે સબમરીનનો પ્રારંભ કરવામાં આવશે. આ પ્રોજેક્ટને શરૂ થતા 7 મહિના જેટલો સમય લાગી શકે છે. તો વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024ના ભાગરૂપે મઝગાંવ ડોક શિપયાર્ડ સાથે રાજ્ય સરકાર દ્વારા એમઓયુ સાઇન કરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટ દ્વારકા કોરિડોરના એક ભાગ સમાન છે. તો સબમરીન થકી પ્રવાસીઓ દ્વારકાના દરિયાનો અંદરનો નજારો, દરિયાઈ જીવસૃષ્ટિને ખૂબ જ નજીકથી નિહાળી શકશે. તો યાત્રાધામ અંબાજીના ગબ્બરમાં 51 શક્તિપીઠ મંદિર પરિક્રમામાં શ્રદ્ધાળુઓ સૂર્યાસ્ત પછી પણ હવે પરિક્રમા કરી શકશે. તો ભક્તોની સલામતી માટે ગબ્બરના જંગલ અને પહાડોમાં પરિક્રમા કરતા ભક્તોને કોઈ મુશ્કેલી ન પડે તેમજ દીપડા, રીંછ કે અન્ય કોઈ પ્રાણીનો ભય ન રહે તે પરિક્રમા માર્ગ પર લગભગ 3 કિલોમીટર સુધીના માર્ગ પર લોખંડની જાળીવાળો સુંદર ડોમ તૈયાર કરવામાં આવ્યો છે. તો આ કામ અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને યાત્રાધામ ડેવલપમેન્ટ બોર્ડ ગાંધીનગર દ્વારા કરવામાં આવી રહ્યું છે. અંદાજે 5થી 6 કરોડના ખર્ચે ડોમ અને લાઇટિંગનું કામ કરવામાં આવશે, જે આગામી ફેબ્રુઆરી માસમાં યોજાનારી પરિક્રમા મહોત્સવ પહેલા પૂર્ણ થઈ જશે. હવે ભક્તો દિવસ દરમિયાન તેમજ રાત્રે પણ પરિક્રમા કરી શકશે.
એમાં આપણે દીપડાનો ત્રાસ કહીએ, અન્ય જનાવરોનો ત્રાસ કહીએ અથવા લાઇટિંગને રિલેટેડ જે ઇશ્યુઝ છે, એના કારણે અત્યાર સુધી થઈ નહોતું રહ્યું. તો અત્યારે ટ્રસ્ટ દ્વારા, યાત્રાધામ બોર્ડ દ્વારા સમગ્ર પરિક્રમા પથ ઉપર ડોમ બનાવીને લાઇટ્સ અને સાઉન્ડ સિસ્ટમ, બધી વસ્તુઓ સ્ક્રીન સાથે લગાવવાની તૈયારી અત્યારે ચાલી રહી છે. ટૂંક સમયમાં જ એ કામગીરી પૂરી કરવામાં આવશે. જ્યારે આ કામગીરી પૂરી થઈ જશે ત્યારે અંધારામાં પણ, સાંજના સૂર્યાસ્ત પછી પણ લોકો પરિક્રમા ઉપર જઈ શકશે અને સમગ્ર જે એક લાઇટનું એક જે સારું એક અનુભવ છે એ અનુભવ લઈ શકશે. આખો પરિક્રમા પથ જે છે લગભગ 3 કિલોમીટરનો છે. અમે પૂરો એરિયા કવર કરવાના છીએ. જે સંકુલો છે ત્યાં આર્ટવાળા અલગ લાઇટનું એક્ઝિબિશન્સ પણ લાગે તે પ્રકારનું પણ કરીએ છીએ. સમગ્ર ખર્ચનું એસ્ટિમેટ વગેરે અત્યારે ચાલી રહ્યું છે. લગભગ પણ અમારો અંદાજો તો 5થી 6 કરોડ રૂપિયાનું એસ્ટિમેટ ટોટલ આવશે.
હવે વાત કરીએ કોરોનાની, તો અમદાવાદમાં કોરોનાના વધતા કેસ વચ્ચે વાયરલ ઇન્ફેક્શનના કેસોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. શિયાળાની ઋતુમાં મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળામાં વધારો નોંધાયો છે. તો શિયાળાની ઋતુમાં મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળામાં વધારો જોવા મળી રહ્યો છે, જેના પગલે સોલા સિવિલ હોસ્પિટલમાં ઓપીડીની સંખ્યામાં વધારો નોંધાયો. એક જ દિવસમાં 1600થી વધારે દર્દીઓએ ઓપીડીમાં સારવાર લીધી. અહીં વાયરલ ઇન્ફેક્શનના 1292 જેટલા કેસો, જ્યારે ડેન્ગ્યુનો એક કેસ નોંધાયો છે, જ્યારે ડાયરિયાના 15 અને ટાઇફોઇડના 4 કેસ નોંધાયા હતા.
છેલ્લા અઠવાડિયાની વાત કરીએ તો આજની તારીખ સુધી લગભગ અમારી હોસ્પિટલમાં 22 તારીખ સુધી રોગચાળાના કેસ લગભગ ડેન્ગ્યુના ગયા અઠવાડિયામાં એક કેસ પોઝિટિવ જોવા મળેલો, મેલેરિયાનો એક પણ કેસ હતો નહીં, ચિકનગુનિયાનો પણ એક પણ કેસ હતો નહીં. વાયરલ ઇન્ફેક્શનના 1292 કેસ નોંધાયેલા અને ઝાડા ડાયરિયાના કેસ 15 હતા, ટાઇફોઇડના કેસ 4 હતા. ગયા અઠવાડિયામાં અમારી હોસ્પિટલમાં આ પ્રકારે આ પ્રમાણમાં દર્દીઓ આવેલા.
તો દેશમાં કોરોનાએ ફરી એકવાર માથું ઉંચક્યું છે, તો કોરોનાને માત આપવા માટે આરોગ્ય તંત્ર પણ સજ્જ થઈ ગયું છે. અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલમાં પૂર્વ તૈયારી રૂપે કોરોના વોર્ડ તૈયાર કરવામાં આવ્યા છે અને સોલા સિવિલ હોસ્પિટલમાં 25 બેડનો અલગથી કોરોના વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં વેન્ટિલેટર સહિતની સુવિધાઓ ઉપલબ્ધ છે. સાથે જ ઓક્સિજન પણ ઉપલબ્ધ થાય તે રીતની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આ ઉપરાંત જરૂરી દવાઓ પણ તકેદારીના ભાગરૂપે સ્ટોક કરી દેવામાં આવ્યો છે.
જેમ જેમ સમાચાર મળતા ગયા કોરોનાના કેસ વધે છે, તો અમારી હોસ્પિટલમાં અમે એક અલાયદો વોર્ડ ઊભો કરેલો છે 25 બેડનો, જે બ્લોકના ચોથા માળે છે, જેમાં સંપૂર્ણ વ્યવસ્થા, ઓક્સિજનના point, liquid oxygen, ventilator, monitor, defibrillator અને પેરામેડિકલ સ્ટાફ, ડૉક્ટરો, ક્લાસ 4 તમામ વ્યવસ્થા અમે 24/7 ઊભી કરી દીધેલી છે. અત્યારે કોઈ પણ કેસ છે નહીં, ગભરાવાની કોઈ જરૂર નથી, પણ જરૂર પડે તો અમારી હોસ્પિટલ સંપૂર્ણ સજ્જ અને તૈયાર છે.
તો અમદાવાદ શહેરમાં સોમવારે કોરોનાના વધુ 5 કેસ નોંધાયા, જેમાં 3 મહિલાઓ અને 2 પુરુષોનો સમાવેશ થયો છે. આ 5 દર્દીઓમાંથી 2 દર્દીઓની બેંગલુરુની ટ્રાવેલ હિસ્ટ્રી સામે આવી છે. અને આપને જણાવી દઈએ કે શહેરમાં હાલ કોરોનાના કુલ 35 એક્ટિવ કેસ નોંધાયા છે, જેમાંથી માત્ર 2 વ્યક્તિ સારવાર હેઠળ હોસ્પિટલમાં દાખલ છે, જ્યારે અન્ય 33 લોકો હોમ આઇસોલેશનમાં છે.
હાલમાં કોરોનાના લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તમામ હોસ્પિટલમાં જરૂરી વ્યવસ્થા કરવામાં આવેલી છે. સાથે સાથે ગઈકાલના રોજ 5 નવા કેસીસ રિપોર્ટ થયેલા છે. આમ ટોટલ 33 જેટલા એક્ટિવ કેસીસ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં છે અને આ પૈકી 2 વ્યક્તિને હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલા છે, જેઓની ઉંમર 70 વર્ષથી ઉપર છે અને એક મહિલા અને એક પુરુષને આ રીતે પ્રાઇવેટ હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલા છે.
તો કોરોનાના સતત વધતા કેસના પગલે સમગ્ર દેશમાં ચિંતાનો માહોલ સર્જાયો છે. તેવામાં યુનિયન હેલ્થ મિનિસ્ટ્રીએ સોમવારે જાહેર કરેલી પ્રેસ રિલીઝમાં જણાવ્યું કે 24મી ડિસેમ્બર સુધીમાં દેશમાં કોરોનાના નવા sub વેરિયન્ટ JN.1ના કુલ 63 કેસ નોંધાયા છે અને આ 63 કેસોમાંથી સૌથી વધુ 34 કેસ ગોવામાં નોંધાયા છે. મહારાષ્ટ્રમાં 9, કર્ણાટકમાં 8, કેરળમાં 6, તો તમિલનાડુમાં 4 અને તેલંગાણામાં 2 કેસ નોંધાયા છે. ગોવામાં હાલ ક્રિસમસ અને ન્યૂ યર સેલિબ્રેશનનો માહોલ ચાલતો હોવાથી ત્યાં આવનારા સમયમાં JN.1ના કેસોનો વિસ્ફોટ થાય તેવી ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. તો દેશમાં છેલ્લા 24 કલાકમાં 312 લોકો કોરોના સંક્રમિત થયા છે અને આ સાથે જ એક્ટિવ કેસનો આંકડો 4000ને પાર થઈ ગયો છે. હાલ દેશમાં કોરોનાના 4054 એક્ટિવ કેસ છે. તેમજ ગઈકાલે કેરળમાં કોરોનાને લીધે એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો હતો. આ આંકડા યુનિયન હેલ્થ મિનિસ્ટ્રી દ્વારા શેર કરવામાં આવ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે સોમવારે સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કર્મયોગી 2.0 કાર્યક્રમની શરૂઆત થઈ. ત્યારે આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સંબોધન કરતા જણાવ્યું કે રજાના દિવસે બધા અહીંયા આવ્યા છો, ચહેરા પર હાસ્ય છે, એ ગુડ ગવર્નન્સ છે. સારા કર્મો કરતી વખતે નિષ્ફળતાને એટલી જ બિરદાવો. 10 જાન્યુઆરીથી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ છે. આપણે કહીએ છીએ રોકાણ માટે ગુજરાત પહેલું છે. દુનિયાની 500 મોટી કંપનીઓ પૈકી 100 ગુજરાતમાં છે. આપને જણાવી દઈએ કે 25 ડિસેમ્બરે ભૂતપૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની જયંતિ પર સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવે છે.
ભારત આવ્યા પછી સૌથી પહેલું સ્ટેટ કોઈ હોય તો એ ગુજરાત છે. તો એ ગુજરાત છે અને એ ગુજરાતને ટકાઈ રાખવા માટે કે જેમ જેમ આપણે, હું હમણાં જાપાન ગયો તો જાપાન અહીંયા આગળ આજે નિર્મલ ગુજરાત 2.0ની આજે શરૂઆત કરી આપણે. તો જાપાનમાં એ લોકો રોડ ઉપર ડસ્ટબિન જ નથી રાખતા, ક્યાંય કરતા ક્યાંય ડસ્ટબિન જ જોવા ના મળે.
હવે એ કેવી રીતે શક્ય બને એ આપણને વિચાર આવે. આજે આપણે અહીંયા આગળ આટલી બધી વ્યવસ્થા આપીએ છીએ, છતાંય ક્યાંક ને ક્યાંક બંને બાજુથી ક્યાંક ને ક્યાંક કમી રહેતી હશે. એ દૂર કરવા માટે આપણે પ્રયત્ન કરીએ છીએ કે ભાઈ, આજે ફોરેનની બધી જ કંપનીઓ, મોટાભાગની કંપનીઓ અહીંયા આગળ 500 જે મોટી કંપની છે એમાંથી 100 જેટલી કંપનીઓ ગુજરાતમાં છે. દુનિયાની જે 500 મોટી કંપની એમાંથી 100 ગુજરાતમાં છે. તો એ લોકો જ્યારે અહીંયા આવતા હોય, આટલું બધું ઇન્ટરનેશનલી અવર જવર આટલી વધી હોય, ત્યારે આપણે આ સ્વચ્છતા ઉપર તો ભાર મૂકવો જ રહ્યો.
ક્રિસમસ તહેવારના ખાસ અવસર પર વડાપ્રધાન નરેન્દ્ર મોદી દિલ્હીમાં ખ્રિસ્તી સમુદાયના લોકોને તેમના નિવાસસ્થાને મળ્યા હતા. ક્રિસમસ ડે નિમિત્તે બાળકોએ આ કાર્યક્રમમાં ખાસ ભાગ લીધો હતો. પીએમ મોદીએ ક્રિસમસના અવસર પર ખ્રિસ્તી સમુદાયના સભ્યો સાથે એક કાર્યક્રમમાં સંબોધન કર્યું હતું. થોડા વર્ષો પહેલા મને પવિત્ર પોપને મળવાની તક મળી, તે ખરેખર મારા માટે ખૂબ જ યાદગાર ક્ષણ હતી. તેઓએ આ પ્રસંગે વધુમાં જણાવ્યું કે ખ્રિસ્તી સમુદાયની આઝાદીની ચળવળમાં મહત્વની ભૂમિકા ભજવી છે, તેમજ સમાજને દિશા દેખાડવા પણ મહત્વની ભૂમિકા ભજવી છે.
सबसे पहले मैं आप सभी को और दुनिया भर के लोगों को और विशेषकर क्रिश्चियन कम्युनिटी को आज की इस महत्वपूर्ण पर्व पर अनेक अनेक शुभकामनाएं दूंगा। Merry Christmas. ये मेरे लिए बहुत सुखद है कि स्पेशल और सेक्रेड अवसर पर आप सब मेरे निवास स्थान पर आए हैं। जब इंडियन माइनॉरिटी फाउंडेशन ने ये प्रस्ताव रखा था कि हम सब मिलकर क्रिसमस मनाए, मैंने कहा क्यों ना मेरे यहाँ मनाए, और उसी में से ये कार्यक्रम बन गया। तो मेरे लिए बहुत खुशी का अवसर है। अनिल जी ने मुझे बहुत मदद की, मैं उनका विशेष रूप से आभारी हूँ। इस पहल के लिए मैं माइनॉरिटी फाउंडेशन का भी बहुत आभारी हूँ। क्रिश्चियन कम्युनिटी के साथ तो मेरा संबंध कोई नया नहीं है, बहुत पुराना, बड़ा आत्मीय नाता रहा है और बड़े वार्म रिलेशंस रहे हैं। गुजरात का सीएम रहने के दौरान मैं ईसाई समुदाय और उनके लीडर्स के साथ अक्सर मेरा मिलना जुलना रहता था और मैं मणिनगर जहाँ से चुनाव लड़ता था वहाँ बहुत बड़ी मात्रा में आबादी भी है।
તો ગુવાહાટીની ડોન બોસ્કો સ્કૂલના ચર્ચમાં સોમવારે નાતાલના તહેવાર નિમિત્તે પ્રાર્થના કરવામાં આવી. તહેવારની ઉજવણી માટે મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા અને આ દરમિયાન સાન્તાક્લોઝના પોશાકમાં સજ્જ એક વ્યક્તિએ લોકોને શાંતિનો સંદેશ આપ્યો હતો.
તો દેશભરમાં ક્રિસમસના તહેવારની ઉજવણી ચાલી રહી છે, ત્યારે પુરીમાં રેત કલાકારોએ સાન્તાક્લોઝના ખૂબ જ સુંદર રેતીના શિલ્પો બનાવ્યા છે, જે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા છે.
આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત રેતી કલાકાર સુદર્શન પટનાયકે રેતી પર સાન્તાક્લોઝની 100 ફૂટ ઊંચી વિશાળ પ્રતિમા બનાવી છે. ઓડિશામાં પુરીના બ્લુ ફ્લેગ બીચ પર પ્રતિમા બનાવવા માટે 2 ક્વિન્ટલ ડુંગળીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો.
उसमें more than 2 tons of onions installation किया गया है और ये 8 आवर्स ओनली लगा है इस स्कल्पचर्स को बनाने के लिए। और मेरे साथ मेरे स्कूल के 32 स्टूडेंट्स जो है वो ज्वाइन किए हैं और उनका सहयोग से ये स्कल्पचर्स बना है।
આ કૃતિને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સમાં સ્થાન આપવામાં આવ્યું છે. આ માટે સુદર્શન પટનાયકને મેડલ અને પ્રમાણપત્ર આપીને સન્માનિત પણ કરવામાં આવ્યા છે.
सुदर्शन पटनायक सर जी ने ओनियन एंड सैंड इनका इंस्टॉलेशन एक यूनिक कंसेप्ट की तरह world biggest onion sand artist उन्होंने स्कल्पचर क्रिएट किया हुआ है, जहाँ पे हम देख रहे हैं कि उसका जो मेजरमेंट है वो नियर अबाउट 100 फीट लॉन्ग है, 20 फीट उनकी हाइट है एंड 40 फीट वो वाइड है। So this is the world biggest onion sand installation of Santa Claus.
અન્ય એક પ્રખ્યાત રેત કલાકાર માનસ કુમાર સાહુએ પણ પુરીના ગોલ્ડન સી બીચ પર સાન્તાક્લોઝનું રેતીનું શિલ્પ બનાવ્યું છે.
ये क्रिसमस के लिए हम लोगों ने बनाया है, जो बच्चों को और लोगों को अवेयर करने के लिए कि आप ट्री को सेव करें और पेड़ को ना काट के उसको कैसे आगे हमारे सोसाइटी के लिए एक बहुत ही बड़ा उपहार होगा आने वाले पीढ़ी के लिए। तो ये सोच के साथ ये सैंड स्कल्पचर हम लोगों ने बनाया है।
માનસ સાહુની આકૃતિ 15 ફૂટ પહોળી અને 10 ટન રેતીમાંથી પ્રતિમા બનાવવામાં તેમને 5 કલાકનો સમય લાગ્યો હતો. Bureau report, Praveg news.
તો લોકસભામાંથી 146 સાંસદોને સસ્પેન્ડ કરવા પર કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ ઉપરાષ્ટ્રપતિને પત્ર લખ્યો છે. આ પત્રમાં ખડગેએ લખ્યું છે કે શાસક પક્ષે ખરેખર લોકશાહીને નબળી પાડવા, સંસદીય પ્રથાઓને તોડફોડ કરવા અને બંધારણને ગળું દબાવવા માટે સભ્યોના સસ્પેન્શનને હથિયાર બનાવ્યું છે. સરકાર અસરકારક રીતે 146 સાંસદોના મતદારોના અવાજને અસરકારક રીતે શાંત કરી રહી છે. તો ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ સોમવારે દિલ્હીમાં સેક્રેડ હાર્ટ કેથેડ્રલ ચર્ચની મુલાકાત લીધી અને નાતાલના તહેવાર નિમિત્તે તેમણે લોકોને શુભેચ્છાઓ પાઠવી. અહીં તેમણે કહ્યું કે અમે ભગવાન ઈસુને પ્રાર્થના કરીએ છીએ કે તેઓ અમને માર્ગ બતાવે, જેથી કરીને અમે દેશમાં તેમજ વિશ્વમાં માનવતા, સંવાદિતા અને શાંતિ માટે કામ કરી શકીએ.
उनसे हम सब लोगों को आज के दिन प्रेरणा लेनी चाहिए और उनके बताए रास्ते को ध्यान में रखकर सौहार्दपूर्ण वातावरण में देश में, दुनिया में मानवता, हार्मनी के लिए, पीस के लिए और सबके विकास के लिए अपने आप को हम सब लोग लगाएं, यही गॉड जीसस से हम सब लोग प्रार्थना करते हैं और यही उनके प्रति हमारा आदर होगा, यही मैं कहना चाहता हूँ। एक बार पुनः सभी को आज अपनी ओर से, अपने साथियों की ओर से, अपनी पार्टी की ओर से मेरी क्रिसमस।
તો પૂંછમાં તાજેતરમાં જ થયેલા આતંકવાદી હુમલા બાદ આર્મી ચીફ જમ્મુ પહોંચ્યા હતા. Army chief general Manoj Pande Jammu ક્ષેત્રમાં વર્તમાન સુરક્ષા સ્થિતિની સમીક્ષા કરવા માટે અહીં પહોંચ્યા હતા. અધિકારીઓ જણાવ્યું કે તેમની મુલાકાત એવા સમયે થઈ રહી છે જ્યારે પૂંછના સરહદી જિલ્લામાં સૈન્યના વાહનો પર તાજેતરના હુમલામાં 4 જવાનોની શહીદી સામે જવાબદાર આતંકવાદીઓને પકડવા માટે મોટા પાયે ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. તો વિપક્ષી દળોના બનેલા ઇન્ડિયા ગઠબંધનમાં વડાપ્રધાન પદના ચહેરા માટે મલ્લિકાર્જુન ખડગેના નામનું સૂચન થતાં નીતિશ કુમારે નારાજગી વ્યક્ત કરી હોવાના અહેવાલો સામે આવ્યા હતા. ત્યારે હવે આ મામલે બિહારના સીએમ નીતિશ કુમારનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે હું ક્યારેય પીએમ ચહેરો બનવા ઈચ્છતો નથી, હું કોઈ વાતથી નારાજ નથી. મહત્વનું છે કે કેટલાક નેતાઓએ ગઠબંધનના વડાપ્રધાન પદના ચહેરા તરીકે મલ્લિકાર્જુન ખડગેના નામની દરખાસ્ત કરી છે. તો હાલ સીધા જઈશું વિજ્ઞાન ભવન નવી દિલ્હી, કે જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પંડિત મદન મોહન માલવીયાની બુક લોન્ચિંગમાં ઉપસ્થિત છે.
महामना जैसे व्यक्तित्व सदियों में एक बार जन्म लेते हैं और आने वाली कई सदियों तक हर पल, हर समय उनसे प्रभावित होते हैं। भारत की कितनी ही पीढ़ियां पर महामना जी का ऋण है। वो शिक्षा और योग्यता में उस समय के बड़े से बड़े विद्वानों की बराबरी करते थे। वो आधुनिक सोच और सनातन संस्कारों के संगम थे।
उन्होंने स्वतंत्रता संग्राम में जितनी बड़ी भूमिका निभाई, उतना ही सक्रिय योगदान देश की आध्यात्मिक आत्मा को जगाने में भी दिया। उनकी एक दृष्टि अगर वर्तमान की चुनौतियों पर थी, तो दूसरी दृष्टि भविष्य निर्माण में लगी थी। महामना जिस भूमिका में रहे, उन्होंने नेशन फर्स्ट, राष्ट्र प्रथम के संकल्प को सर्वोपरि रखा। वो देश के लिए बड़ी से बड़ी ताकत से टकराए, मुश्किल से मुश्किल माहौल में भी उन्होंने देश के लिए संभावनाओं के नए बीज बोए। महामना के ऐसे कितने ही योगदान हैं जो संपूर्ण वांग्मय के 11 खंडों के जरिए अब प्रामाणिक रूप से सामने आएंगे। इसे मैं अपनी सरकार का सौभाग्य समझता हूं कि हमने उन्हें भारत रत्न दिया। और मेरे लिए तो महामना जी एक और वजह से बहुत खास है। उनकी तरह मुझे भी ईश्वर ने काशी की सेवा का मौका दिया है।
તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પંડિત મદન મોહન માલવીયના જીવન પર આધારિત પુસ્તકના વિમોચનમાં પહોંચ્યા હતા અને ત્યાં તેઓએ તેમના કેટલાક પ્રસંગોને પોતાના સંબોધનમાં ઉમેર્યા હતા. તો હવે નજર કરીએ અગત્યના સમાચારો પર. તો રમતગમત મંત્રાલયે નવા ચૂંટાયેલા ડબ્લ્યુએફઆઈ સંજય સિંહને સસ્પેન્ડ કર્યા બાદ દિલ્હીના પાણી પુરવઠા મંત્રી સૌરભ ભારદ્વાજનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે રાષ્ટ્રીય અને રાજ્ય કુસ્તી મહાસંઘને મહિલા પ્રતિનિધિઓની પણ જરૂર છે.
जो स्टेट्स की फेडरेशन है उसके अंदर बदलाव होने की ज़रूरत है, क्योंकि उसके अंदर महिलाएं नहीं हैं। उसके अंदर भी मुझे लगता है कि बृजभूषण शरण सिंह को पसंद करने वाले लोग हैं। तो अगर महिलाओं को आप नीचे स्टेट्स फेडरेशन के अंदर लेके आएंगे तो अपने आप ही नेशनल फेडरेशन में भी महिलाएं आएंगी। ये होना बहुत ज़रूरी है।
તો અયોધ્યામાં નવનિર્મિત રામ મંદિરના શિખર ઉપર જે ધજાદંડનું રોપણ થશે તે ધજાદંડનું પૂજન વીરભૂષણ વિજયસિંહ મહંત શ્રી દાદા બાપુધામ પચ્છમ ભાલ દ્વારા કરવામાં આવ્યું. અમદાવાદના ગોતા ખાતે અંબિકા એન્જિનિયરિંગ ભરતભાઈ મેવાડે આ પૂજન કરવામાં આવ્યું હતું. ધજાદંડનું પૂજન કરવા માટે ભારતીય સેનાના પૂર્વ સૈનિક અને રાષ્ટ્ર માટે સમર્પિત એવા 101 યુવાનોને પણ અમદાવાદ પહોંચ્યા હતા. સાથે સાથે મહંત દ્વારા ધ્વજદંડના કારીગરોનું શાલ અર્પણ કરીને સન્માન કરવામાં આવ્યું હતું.
દાદા બાપુ ધામ પરિવારથી અમે પચ્છમ ભાલથી અહીંયા અમે શ્રી રામ ભગવાનના જે ધર્મ ધજા સ્તંભનું જેનું પૂજા અર્ચન કરવા માટે આવ્યા છીએ. 6 ડિસેમ્બર 1992ના રોજ જે બાબરી ધ્વંસ થયા હતા, એની અંદર જે કારસેવકોની જે બલિદાન આપ્યું છે, એ બલિદાનનો હવે 22 જાન્યુઆરીના રોજ જે શ્રી રામ મંદિરની અંદર જે આ મંદિરનું પ્રતિષ્ઠા થઈ રહ્યું છે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના હસ્તે, એના શિખર ઉપર જે વિજય ધર્મ વિજય સ્તંભ જે રોપાણો છે, જવા રહ્યો છે, એ વિજય સ્તંભનું આજે મેં ખરેખર એના દર્શન માટે અને એના પૂજન અર્ચના માટે આવ્યા છીએ. હવે ખરેખર જે કાર સેવકોએ જે બલિદાન આપ્યું છે એને સાચી શ્રદ્ધાંજલિ હવે 22 જાન્યુઆરીના રોજ અયોધ્યામાં મળવા જઈ રહી છે. અને હવે પછી આવું કાશીમાં કે મથુરામાં આવું કોઈને બલિદાન ના આપવું પડે એની માટે અમે બધા, આપણે બધા સનાતની ધર્મ હિન્દુઓના બધા ભેગા થઈને અને આ કાર્યની અંદર પાછા જોડાઈ જઈએ અને આપણા સનાતની ધર્મની ધજા છે એનું હંમેશા માટે સ્તર ઊંચું રહે એવું કાર્ય કરવા તત્પર રહીએ એવી બધાને પ્રાર્થના.
વીરભૂષણ વિજયસિંહ બાપુ મહંત શ્રી દાદા બાપુ ધામ પચ્છમ ભાલ વગડે તાલુકો ધંધુકાથી આજે અમો અયોધ્યામાં નિર્માણ થઈ રહેલું છે રામ મંદિર છે, એનો જે ધર્મધ્વજ છે જે 44 ફૂટની લંબાઈ છે અને 5500 કિલો જેનું વજન છે. આ ધર્મધ્વજનું પૂજન અર્ચન કરવા માટે પૂજ્ય વિજયસિંહ બાપુને એમની સાથેના 101 બધા અમારા સમર્પિત અને રાષ્ટ્રવાદી સ્વયંસેવકો અત્રે કર્ણાવતી મુકામે પધાર્યા છે અને ધર્મધ્વજનું પૂજન કરવાના છે. બહુ મોટી અને વિશાળ સંખ્યામાં અમે આવ્યા છીએ. આનેથી સનાતન ધર્મમાં બહુ મોટો સંદેશો જવાનો છે. અમારો દાદા બાપુ ધામ કાયમ સનાતન ધર્મની પરંપરાને આગળ ધપાવવા માટે આ બધા જ સ્વયંસેવકો કાયમ સમર્પિત છે અને એમાં એક સોગું વધે, બધાની ઉત્સાહ વધે એટલા માટે આ ધર્મધ્વજનું પૂજન કરવા માટે આજે અમે પધાર્યા છીએ.
તો હવે વાત કરીએ અયોધ્યા ખાતે 22 જાન્યુઆરી 2024 રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ યોજાવાનો છે અને શ્રીરામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને ઉદ્ઘાટન સમારોહને લઈને શ્રીરામ જન્મભૂમિ મંદિર ટ્રસ્ટ દ્વારા તડામાર તૈયારીઓ માટે આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. તેવામાં નેપાળના જનકપુર ધામથી વિવિધ પ્રકારના આભૂષણો, વાસણો, કપડાં અને મીઠાઈવાળું વિશેષ સ્મૃતિચિહ્ન મોકલાશે. તો સ્મૃતિચિહ્ન આપવા માટે જનકપુર ધામ અયોધ્યાધામ યાત્રાનું આયોજન કરવામાં આવશે. જાનકી મંદિરના સંયુક્ત મહંત રામ રોશન દાસ વૈષ્ણવના જણાવ્યા અનુસાર 18 જાન્યુઆરી 2024થી શરૂ થનારી યાત્રા અયોધ્યામાં પૂરી થશે. એ જ દિવસે સ્મૃતિ ચિહ્ન શ્રી રામ જન્મભૂમિ રામ મંદિર ટ્રસ્ટને અર્પણ કરવામાં આવશે. તો હાલ સમાચારમાં બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.